અત્યારે ગોચરના શનિ અને રાહુ મેષ રાશિને કેવું ફળ આપશે તે જોઈએ. મેષ મેષ રાશિ કે મેષ જન્મ લગ્નવાળાને શનિ યોગકારક ફળ આપે છે. તે તેના કર્મસ્થાનનું અને લાભ સ્થાનનું ફળ આપે છે અને ખૂબ લાભ આપે છે. પરંતુ હાલમાં માર્ચ મહિનાથી શનિ મીન રાશિમાં જવાથી, વ્યય ખર્ચના સ્થાનમાં જવાથી તમારા માટે નુકસાનકારક અને પીડાદાયક બની રહે. વધુમાં તમારે સાડા સાતીની પનોતીની શરૂઆત થઈ છે, જેથી તમારે સંભાળવું જોઈએ. અત્યારે ગોચરમાં તમારા અગિયારમા સ્થાનમાં કુંભ રાશિનો રાહુ છે, જે તમને મિત્રોથી લાભ કરાવી શકે, પરંતુ શનિ વ્યય સ્થાનમાં હોવાથી તમને મિત્રો પાછળ વ્યય, ખર્ચ અને નુકસાન થાય અને ભૂલે ચૂકે પણ મિત્રને કોઈ નાણાકીય મદદ તમારે ન કરવી જોઈએ.